ચાલો આજે તમને બતાવું એક શાપિત ગામ. આ ગામને ઘોસ્ટ ટાઉન અથવા ભૂતિયા શહેર તરીકે પણ ઓળખવામાં આવે છે. વર્ષ 1825માં અહીંના 83 ગામવાસીઓ અચાનક રીતે ગાયબ થઈ ગયા હતા. તો આ છે રાજસ્થાનના જેસલમેર શહેરથી 18 કિલોમીટર દૂર આવેલું ફૂલધરા ગામ, જે પાછલા 200 વર્ષથી વેરાન પડ્યું છે. લોકવાયકા અનુસાર 2 સદી પહેલાં જ્યારે જેસલમેર રજવાડું હતું ત્યારે ફૂલધરા ત્યાંનું ખૂબ જ ખુશાલ ગામ હતું. અહીંથી રાજ્યને સૌથી વધુ આવક થતી હતી. અહીં ઉત્સવો, પરંપરાગત નૃત્યો અને સંગીતના સમારોહ થતા હતા. આ ગામમાં પાલીવાલ બ્રાહ્મણ કુટુંબો રહેતા હતા. હવે ઘટના એવી બની કે ગામની એક છોકરીના લગ્ન થવાના હતા, જે ખૂબ જ સુંદર હતી. જેસલમેર રજવાડાના દીવાન સાલિમસિંહની નજર આ છોકરી પર પડી અને લગ્નની હઠ કરી બેઠો. સાલિમસિંહ એક અત્યાચારી વ્યક્તિ હતો. આથી ગામના લોકોએ સાલિમસિંહ સાથે છોકરીના લગ્ન કરવાની ના પાડી દીધી. સાલિમસિંહે ગામ લોકોને વિચારવા માટે સમય આપ્યો. ગામ લોકો જાણતા હતા કે જો તેઓ સાલિમસિંહની વાત નહીં માને તો તે ગામ લોકો પર ખૂબ અત્યાચાર કરશે. ઘટનાની ગંભીરતાને સમજી ગામના તમામ લોકો મંદિર પાસે એકઠા થયા અને ગામની દીકરીના સન્માનને બચાવવા માટે કાયમ માટે ગામ છોડી દેવાનો નિર્ણય લીધો. એ જ રાતે ગામના તમામ લોકો રાતના સન્નાટામાં પોતાનો બધો સામાન લઈને ઘર છોડીને હંમેશ માટે જતા રહ્યા અને ફરી ક્યારેય પાછા ન ફર્યા. એક માન્યતા એવી પણ છે કે ફૂલધારાના લોકો જ્યારે આ ગામ મૂકીને જઈ રહ્યા હતા ત્યારે તેમણે શાપ આપ્યો હતો કે આ ગામ ફરી ક્યારેય નહીં વસે, અને આજે એવું જ કંઈક દેખાય છે. એક સમયના સમૃદ્ધ કહેવાતા આ ગામમાં કતારબદ્ધ પથ્થરના મકાનો હવે સમયની સાથે ખંડેર બની ચૂક્યા છે. ફૂલધરા ગામ હવે પુરાતત્વ વિભાગની દેખરેખ હેઠળ છે. રાજસ્થાન સરકારે આ ગામમાં પર્યટકોને આકર્ષિત કરવા માટે અહીંના અમુક ઘરોને પહેલાંની જેવા બનાવી દીધા છે. કહેવાય છે કે આજે પણ આ ગામમાં ફૂલધરા છોડી ગયેલા લોકોની આત્મા ભટકે છે. પણ જો તમને બીક ના લાગતી હોય તો એકવાર ચોક્કસ જેસલમેર જવાનું થાય તો આ ગામમાં આંટો મારી આવજો. આવજો.